સુરતમાં ચોરનું હૃદય પરિવર્તન, ચોરી કરેલી બાઇક પરત મૂકી ગયો, જુઓ વીડિયો. સુરતમાં ચોરના હૃદય પરિવર્તનનો આશ્ચર્યજનક કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. ચોર પાર્કિંગમાંથી બાઇક ચોરી કરી ગયા બાદ તે બાઇક પરત મૂકી ગયો હોવાનો મામલો સામે આવ્યો હતો. ઘટના સંદર્ભે બાઇક ચોરી કરતા અને બાઇક પરત પાર્ક કરતા ચોરના સીસીટીવી વીડિયો સામે આવ્યા છે. સુરતમાં બાઇક ચોરીની એક ઘટના બની હતી. આ ઘટના બાદ બાઇકના માલિકે એક પોસ્ટ મૂકી હતી, જે વાયરલ થઈ હતી. આ પોસ્ટમાં કહેવામાં આવ્યું હતું કે શ્રીમાન ચોર સજ્જનને માલુમ થાય કે જ્યાંથી બાઇકની ચોરી કરી છે ત્યાં પાર્કિંગમાં ડાબી સાઈડના ખૂણામાં આરસી બુક અને ચાવી મૂકેલ છે, તો તમારા ટાઈમે આવીને લઈ જજો અને સુખેથી ચલાવજો. મારું ટેન્શન ન લેતા, મારી પાસે સાયકલની વ્યવસ્થા છે. આ પોસ્ટ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ હતી.